આજ રોજ વિશ્વ બધિર દિન નિમિત્તે તારીખ 25/9/2025ના દિવસે કે આ બધિર બાળકોને માર્ગદર્શન આપવામાં આવેલું છે કે બધિર બાળકો પોતાની જાતનું કઈ રીતના રક્ષણ કરે અને કે કોઈ પણ જગ્યાએ એનું શોષણ થાય તો કઈ રીતના અટકાવવું, એનું ખેડા નડીઆદ જિલ્લાની મહિલા પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા બાળકોને અલગ અલગ પ્રકારના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને અલગ અલગ પ્રકારની ટેકનિક શીખવાડવામાં આવેલી છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સુપ્રિન્ટેન્ડન્ટ નિલેશભાઈ ચૌધરી દ્વારા બાળકોને જિલ્લા કાનૂની સહાય કોને કઈ રીતના મળવાપાત્ર છે એ માટેનું માર્ગદર્શન આપવામાં આવેલું છે. અને દરજી સાહેબ દ્વારા મહિલાઓ અને તથા બાળકોના કાયદા વિશે બધિર બાળકોને માર્ગદર્શન આપવામાં આવેલું છે. પંડ્યા સાહેબ દ્વારા કરાટે ની અલગ અલગ ટેકનિક, કઈ રીતના બાળકો પોતાનો બચાવ કરી શકે એ માટેની કરાટેની કરતી ત્રણ દીકરીઓ સરસ, ખૂબ સરસ સ્વરક્ષણ માટેની ટેકનિક નું માર્ગદર્શન આપેલું છે. બાળકોને અલગ અલગ ટેકનિક શીખવાડેલી છે.
અને અચાનક મુવમેન્ટ બદલીને ઉપર આવી જશે અને એ ટાઈમે
રોજ અહીંયા પેટ્રોલિંગ કરો તો ખબર
ખબર પડે. રોજ આવીને રોજ પાછળ પાછળ.
નહીં તો આપણે પેરેન્ટ્સને કહી દઈએ કે અમારો
તો કરવું જ પડશે. રોજનું થઈ ગયું છે.
112ને આપણે ફોન કરીશું. ત્યારે જ્યારે હોય ત્યારે હેરાન કરે.
તમે તમારું કામ કરો, મારી પાછળ આવવાની જરૂર નથી. મારી પાછળ જ આવો છો ને તમે, પોતાના આવી જાઓ.
હા, આવાના લીધે જ.
અમે તો વિચારે છે કે આ અમે એવા હોય છે ને. ભાઈ, પાછળ પાછળ ના આવશો તમે, લાસ્ટ વોર્નિંગ આપું છું.
છેલ્લી વોર્નિંગ આપીએ છીએ, અમારે પીછો
તમે તમારી રીતે જાઓ અને અમને અમારી રીતે કરવા દો. આ તો અમારી પાછળ છે મેડમ. મેડમ આટલો મોટો છે, ફરો ને.
પાછળથી બેગ કરી લીધી છે અને પકડી લીધી છે. એ ટાઈમે સમય સૂચકતા આપી એને પછાડી અને હવે સુદાન ની સુકી હોય. It's ની સાત.